જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે એકાદશીના દિવસે શું કરવું શું ન કરવું જોઈએ એકાદશીનો શું મહિમા છે એકાદશીનું વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે સાથે સાથે હું આપને એ પણ જણાવીશ કે એકાદશીનું વ્રત કોણ કોણ કરી શકે છે સૂતકકાળમાં વ્રત કરી શકાય કે નહીં ગર્ભાવસ્થા દરમિયાન વ્રત કરાય કે નહીં તેમજ માસિક ધર્મમાં જો કોઈ સ્ત્રી હોય તો તે એકાદશી વ્રત કરી શકે કે નહીં આવી રીતે જે નાના નાના પ્રશ્નોના ઉત્તર છે તે હું આપને આજના આ વિડીયોમાં જણાવવાનો છું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો કે જેથી કરીને આપને એકાદશી વિશે સંપૂર્ણ માહિતી મળી જશે ઓમ વિદ્મહે વાસુદેવાય ધીમી તન્નો વિષ્ણુ પ્રચોદયાત મિત્રો આપણા હિન્દુ ધર્મમાં એકાદશીનો વિશેષ મહિમા ભગવાન શ્રી કૃષ્ણે ગાયો છે અને આપણને સૌ લોકોને એકાદશી વ્રત કરવાનું સૂચન કરે છે કેમ કે એકાદશીનું વ્રત એ સર્વે વ્રતોમાં ઉત્તમ વ્રત માનવામાં આવ્યું છે ભગવાનની ભક્તિમાં એટલી શક્તિ છે કે તેનાથી વિમુખ થઈને કોઈ પણ જીવ કોઈ પણ માનવી કે પછી કોઈ પણ વ્યક્તિ હોય તે ક્યારે સુખી થઈ શકતો નથી વિભીષણે ભગવાન માટે તેના ભાઈને છોડ્યો ભક્ત વિષ્ણુ પ્રહલાદે પણ ભગવાનની ભક્તિ માટે તેના પિતાને છોડ્યા હતા એટલે જ્યારે કોઈ પણ જીવ પોતાનું જીવન ભક્તિ માર્ગે વાળે છે ભગવાનને પોતાનું જીવન સમર્પણ કરે છે દિવસમાંથી થોડો સમય પ્રભુને આપે છે તો ભગવાન હંમેશા તેનું કલ્યાણ કરે છે અને તેનો આ ભાવ સુધારી તેને ગૌલોકની પ્રાપ્તિ કરાવે છે ગૌલોક એટલે કે જ્યાં પોતે વાસ કરે છે તે લોક કે જેને આપણે વૈકુંઠ લોક પણ કહીએ છીએ આપણને ભગવાન શ્રી નારાયણના શ્રીચરણોમાં સ્થાન મળે છે અને નિરંતર વર્ષો સુધી આપણને તેમની સેવા કરવાનો અવસર મળે છે એકાદશીનું એવું એક વ્રત છે કે જે કરવાથી ભગવાન શ્રી વિષ્ણુને સહેલાઈથી પ્રસન્ન કરી શકાય છે અને ભગવાન જો વિષ્ણુ પ્રસન્ન થાય છે તો માતા લક્ષ્મીજી પણ આપણા ઉપર અવશ્ય પ્રસન્ન થાય છે એટલે જો સાચી રીતે સાચી વિધિથી જો આ વ્રત કરવામાં આવે છે તો આપણા ઘરમાં ક્યારેય ધનની કમી પણ રહેતી નથી સાથે સાથે ભગવાનના આપણા ઉપર આશીર્વાદ પણ બની રહે છે એવું નથી કે એકાદશીનું વ્રત માત્ર નિરાહાર રહીને જ કરી શકાય એક સમય ભોજન લઈને અથવા તો ફળાહાર લઈને પણ આ વ્રતને ધારણ કરી શકાય છે બની શકે તો રાત્રિના સમયે ભોજન લેવાનું દિવસના સમયમાં ભોજન લેવાનું નહીં અને કોઈ પણ વ્રત કરતા હોય તો સૌપ્રથમ પોતાના શરીરનું ધ્યાન રાખવાનું કેમ કે જો આપણા શરીરમાં શક્તિ હશે તો જ પ્રભુની ભક્તિ કરી શકીશું અને જો શરીરમાં શક્તિ નહીં હોય તો પ્રભુની મનથી પણ આપણે ક્યારેય ભક્તિ કરી શકીશું નહીં એટલે પોતાના શરીરને ધ્યાનમાં રાખીને જ કોઈ પણ વ્રત કરવાનું એકાદશી સિવાય વર્ષભરમાં આપ જે પણ કોઈ વ્રત કરતા હોય તેમાં પણ આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું ગર્ભાવસ્થા દરમિયાન પણ સ્ત્રી આ એકાદશીનું વ્રત કરી શકે છે કદાચ જો તેને સાતમો આઠમો કે નવમો મહિનો ચાલુ હોય અને તે જો આ એકાદશીનું વ્રત ન કરી શકે તો કાંઈ વાંધો નહીં આપનાથી એકાદશીનું વ્રત થઈ શકે એમ હોય ત્યાં સુધી આપ એકાદશીનું વ્રત કરી શકો છો કાળમાં પણ આ એકાદશીનું વ્રત કરી શકાય છે કેમ કે આ એકાદશીનું વ્રત કોઈ પણ રીતે બાધારૂપ છે નહીં એ વાત સાચી છે કે સૂતકકાળમાં એકાદશીના દિવસે ભગવાનની પૂજા થઈ ન શકે પરંતુ ઘરના દરેક સભ્યો એકાદશીનું વ્રત તો અવશ્ય રાખી જ શકે છે એવું કહેવાય છે કે જો આ એકાદશીનું વ્રત નજીકમાં જ સગા સંબંધીમાં કોઈ મૃત્યુ પામ્યું હોય અને તેને જો તેનું પુણ્યફળ અર્પણ કરવામાં આવે છે તો તેની સિદ્ધિ સ્વર્ગ લોકમાં ગતિ થાય છે અને રજસ્વલા ધર્મમાં જે કોઈ સ્ત્રી હોય એટલે કે માસિક ધર્મમાં જે કોઈ સ્ત્રી હોય તો તે પણ આ એકાદશીનું વ્રત ધારણ કરી શકે છે પરંતુ તે દિવસે માત્ર ભગવાનની પૂજા થઈ ન શકે કે આપ મંદિરે પણ ન જઈ શકો પરંતુ ભાવભક્તિ એકાદશીનું વ્રતને તો ધારણ કરી જ શકો છો શક્ય હોય તો ઉપવાસ કરવાનો અન્યથા ફળાહાર કે ફરાળ લઈને પણ આ વ્રત કરી શકાય છે ફૂલ અર્પણ કરવાના નૈવેદ્ય અર્પણ કરવાનો સરસ મજાનો શૃંગાર કરવાનો પીળું પિત્બર પહેરાવાનું સિંહાસન આપવાનું તેમને જાત જાતના લાડ લડાવવાના નૈવેદ્યમાં દૂધની વાનગી ધરાવી શકાય મીઠાઈ ધરાવી શકાય કે પછી માખણ મિશ્રી છે તે પણ આપ પ્રભુને અર્પણ કરી શકો છો પરંતુ આ ભોગ લગાવતાની સાથે તુલસીજી ન ભૂલાય તેનું ખાસ ધ્યાન રાખજો કેમ કે આપણા હિન્દુ ધર્મમાં એવું વિધાન છે કે જ્યારે ભગવાન વિષ્ણુને તુલસીજી અર્પણ કરવામાં આવતા નથી ત્યારે તે આપણો ભોગ હંમેશા અધૂરો જ રહે છે તેથી જ્યારે ભોગમાં અન્ય કોઈ પણ વસ્તુ નહીં હોય માત્ર તુલસીપર્ણ હશે તો પણ પ્રભુ આપણા ભોગનો સ્વીકાર કરે છે અને તે આપણા ઉપર પ્રસન્ન થાય છે એકાદશીના દિવસે સવારે તો આપણે પૂજા વિધિ કરી પરંતુ સાંજે પણ જો શક્ય હોય તો ભગવાનની પૂજા કરવી જોઈએ અન્યથા આપણા મંદિરમાં દીવો પ્રગટાવવો જોઈએ અથવા તો ઈશાન ખૂણામાં એક દીવો પ્રગટાવવો જોઈએ અને એક દીવો તુલસી ક્યારે પ્રગટાવવો જોઈએ કે જેનું આપણને શુભફળની પ્રાપ્તિ થાય છે આજના દિવસે બ્રાહ્મણ ગરીબ જરૂરિયાતમંદ સાધુ બાવા જેને પણ આપ જે પણ કાંઈ વસ્તુ આપી શકતા હોય આપણી શક્તિ પ્રમાણે તેને દાન કરવું જોઈએ કેમ કે એકાદશીનો આવો પુણ્ય પવિત્ર દિવસ છે તો આજના દિવસે જો દાન કરવામાં આવે છે તો આપણને અન્ય દિવસ કરતાં તેનું વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે તેથી આપણી ક્ષમતા પ્રમાણે એકાદશીના દિવસે દાન કરવું જોઈએ ગાયને ખવડાવવું જોઈએ પક્ષીને ચણ ખવડાવવું જોઈએ મૂંગા પશુ પક્ષીઓને ખવડાવવું જોઈએ પાણીના પરબ બંધાવવા જોઈએ ભૂખ્યાને ભોજન કરાવવું જોઈએ તરસ્યાને જળ આપવું જોઈએ અને આવી રીતે નાના નાના પુણ્યના કાર્યો કરીને આપણે એકાદશીનું ખૂબ જ મોટું પુણ્યફળ મેળવી શકીએ છીએ આપણે ત્યાં એવું કહેવાય છે કે દિવસમાં થોડો સમય તો પ્રભુ માટે કાઢવો જ જોઈએ અને તે વાત એકદમ સાચી જ છે કે ચોવીસ કલાકમાંથી આપણાથી જેટલું થઈ શકે તેટલું અડધી કલાક પંદર મિનિટ દસ મિનિટ અને દસ મિનિટ નહીં તો માત્ર પાંચ મિનિટ પણ પ્રભુને આપવી જોઈએ કે જેને આપણે ચોવીસ કલાક આપી છે આપણે તેમને પાંચ મિનિટ શું ન આપી શકીએ આપી જ શકીએ ને અને જો પાંચ મિનિટ પણ આપી ન શકીએ તો માત્ર મહિનામાં જે બે એકાદશીના વ્રત આવે છે તે શ્રદ્ધાપૂર્વક ધારણ કરવા જોઈએ અને આ બે આખા દિવસ પ્રભુની ભક્તિમાં પસાર કરવા જ જોઈએ અને આખો દિવસ પ્રભુને જ સમર્પણ કરી દેવો જોઈએ કે જેનાથી વિશેષ કાંઈ છે નહીં આ એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ ભાગવતનો પાઠ કરવો જોઈએનો ત્યાગ કરવાનો ચોખા ખાવાના નહીં માંસાહારી ભોજન લેવાનું નહીં દારૂનું સેવન કરવાનું નહીં લસણ ડુંગળી ખાવા ન જોઈએ અને આવી રીતે આજના દિવસે સાત્વિક ભોજન લેવાનું એકાદશીનો આવો દિવસ છે તો આજના દિવસે નિંદા નિંદાકૂથલી કરવાની નહીં ઈર્ષા કરવાની નહીં પારકી પંચાયત કરવાની નહીં અન્ય લોકોની વાતો નહીં કરવાની શક્ય હોય ત્યાં સુધી મૌન ધારણ કરવાનું અને મનમાં ને મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ વિષ્ણવે નમઃ શ્રી શિવાય નમસ્તુભ્યમ શ્રી કૃષ્ણ શરણમમ આપને જે પણ ભગવાનનું કાંઈ નામ આવડે તે ભગવાનનું નામ લેવાનું અને આપણને સૌ લોકોને ખબર જ છે કે ભગવાનના નામનો પણ કેટલો મોટો મહિમા છે તેથી જો ભગવાનનું ભૂલથી પણ નામ લેવાઈ જશે તો તે પણ આપને આપણા જીવનમાં ક્યારેક ને ક્યારેક તો જરૂરથી કામ આવશે આ નહીં તો આવતા ભોમાં તે ભગવાનનું લીધેલું નામ કામ આવશે કે ભગવાનની ભક્તિ સિવાય આપણા સાથે બીજું કાંઈ આવવાનું નથી ધન દોલત મિલકત ઘર સવેરાત પરિવાર તે બધું અહીં જ રહેવાનું છે એકલા આવ્યા છીએ અને એકલા જવાનું છે એટલા માટે જીવનમાં થાય એટલી ભગવાનની ભક્તિ કરવાની ભગવાનમાં થોડું મન પોરવવાનું કે જેથી કરીને આપણા મનને પણ શાંતિ મળશે અને આપણા આખા દિવસનો થાક પણ ઉતરી જશે ટાઈપ કરજો કે જેથી કરીને આવી જ ઉપયોગી માહિતી આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહેશે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર